પાટણ જિલ્લાના ચાણસ્મા હારીજ હાઈવે રોડ માર્ગ પર અકસ્માતની ઘટનાઓમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, ત્યારે ગુરુવારના રોજ ઉપરોક્ત માર્ગ પરથી બેફામપણે ટ્રેલર હંકારીને પસાર થતા ટ્રેલર ચાલકે બાઇક ચાલકને ટક્કર મારતા બાઇક સવાર સહિત એક કિશોરનું પણ કરુણ મોત નીપજ્યું હોવાની ઘટના પ્રકાશમાં આવવા પામી છે. તો અકસ્માત સર્જીને ભગવા ભાગવાની કોશિશ કરી રહેલા ટ્રેલર ચાલકને ચાણસ્મા ટ્રાફિક પોલીસે હાઈવે ચાર રસ્તા પરથી ઝડપી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માત બનાવની મળતી હકીકત મુજબ ગુરુવારના રોજ ચાણસ્માથી હારીજ હાઈવે બાઇક તરફ જઈ રહેલા ઠાકોર જીગરજી સોમાજી ઉંમર વર્ષ અઢાર અને ઠાકોર મહેશજી સોમાજી ઉંમર વર્ષ ચૌદને માર્ગ પરથી ગફલતભરી રીતે અને પૂર ઝડપે આવી રહેલા ટેન્કર ચાલકે ટક્કર મારતા બંને બાઇક સવારો રોડ ઉપર પટકાતા ગંભીર ઇજાઓના કારણે ઘટના સ્થળે જ બંનેના કરુણ મોત નીપજ્યા હતા. તો અકસ્માત સર્જીને ભાગવાની કોશિશ કરી રહેલા ટ્રેલર ચાલકને ચાણસ્મા પોલીસે હાઈવે ચાર રસ્તા પરથી ઝડપી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ચાણસ્મા હારીજ હાઈવે માર્ગ પર સર્જાયેલા અકસ્માતના પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. તો પોલીસે ઘટના સ્થળે દોડી આવી બંને મૃતક યુવાનોની બોડીનું પંચનામું કરી ચાણસ્મા રેફરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી મૃતક પરિવારજનોને જાણ કરતા તેઓ પણ રેફરલ હોસ્પિટલમાં દોડી આવતા અને પરિવારના બંને યુવકોના મૃતદેહને જોઈ હૈયાફાટ રુદન કરતા વાતાવરણ ગમગીની છવાઈ જવા પામી હતી. અકસ્માતના બનાવની ચાણસ્મા પોલીસે ટ્રેલર ચાલક સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.